Ahmedabad ની ખાનગી શાળા કોલેજના સ્ટાફને સોંપાઈ ચૂંટણીની કામગીરી. ખાનગી સંસ્થાઓની કામગીરી ખોરવાઈ તેવી સ્થિતિ બની છે. ટ્રેનિંગના કારણે બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે. ભાસ્કર પટેલે આ હૈયા વરાળ કાઢી. અગાઉ 2017માં કામગીરી સોંપાતા જાહેર હિતની અરજી કરવામાં આવી હતી. 2017માં પણ કોર્ટે ચૂંટણી પંચને ડ્યુટી પાછી ખેંચવા આદેશ કર્યો હતો. તેમ છતાં ફરી એકવાર આ પ્રકારની જ કામગીરી સોંપવામાં આવી છે.
2017માં આ લોકોને હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટે બહુ ક્લિયર કટ ચુકાદો આપી દીધો કે ભાઈ, રાજ્ય સરકાર પાસે અને ભારત સરકાર પાસે ઘણા બધા ડિપાર્ટમેન્ટ છે, એમાં ઘણા બધા સરકારી કર્મચારીઓ કામ કરે છે, તો એ બધાનો ઉપયોગ કરો. તમે આ સ્વનિર્ભર શાળાઓના અને કોલેજીસના અધ્યાપકોનો, શિક્ષકોનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓના શિક્ષણ બગાડો છો. અને સ્વાભાવિક છે કે 40 દિવસ ચૂંટણીની ધનાધન ચાલવાની અને એમાં ટ્રેનિંગ ચાલવાની, બીજું છે, ત્રીજું છે, અને એ બધા કારણોસર વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે અને સ્વનિર્ભર ક્યારે વ્યવસ્થિત ચાલી શકે? વાલી ફી ભરે છે, એના બાળકને શિક્ષણ પૂરતું મળવું જોઈએ.